રોમ રોમ ભાઈઓ.
લે ટકાજી, લે ટકાજી.
સમજ
બોલો લાલજી.
રામ રામ રામ.
રામ રામ, રમે રામ, રોમાધણી રાખે ખુશ સદા.
અમે તો પૂછે જ નહીં યાર.
બોલો બોલો, એ ઘડી શું પધાર્યા?
પણ આ અવરી ગોટ કેમ મારી?
એને છે ને એ હડકા ગોટ કહેવાય લાલજી.
હા. હા.
પણ હડકા ગોટ કહેવાય.
પણ એ તો હલકા ગોટ નોય.
ત્યાં
એ તો ગોળા ગોટ કહેવાય.
મારી કોસ મને એ ખબર ખરું ખબર પડતી નહીં, એટલે હું હડકા ગોટ જ સમજ્યો.
તો પછી કશું કામ ધંધો નહીં?
અલ્યા લાલજી, તો એ હું કરતો તો હું?
તો હરિયાન ગોઠો મારો હવે ગોળા ગોટ.
અરે તારી, અરે એક્સરસાઇઝ કરતા એ ગમી ના ગમી?
ગમી જ ના.
ફરી મારું.
પણ એ શું કરતા એમ કોને?
ગમશે.
હારું, ઘેર તો પૈસા નહીં ને આટલું બધું પડ્યું હે પોદરા ના કશું રસ બસ તો વારે જ નહીં. બસ શિયાને જ બધું કરાવવા પેટે હા ઘરમાં તો. તારું રોટલો હાલે તો મફત હાલે રોટલો, આ બધું કામ કરવું પડે. હા, આ પછી શું કરવાનું? પોદરા ને બોદરા વાળવા પડે. હા, મને તો આવડતું નહીં. મારા કેટલો લુગડો કેટલો મોંઘો હે. આ બધું તો સારું થાય. હા. હલો, આપે નહીં કરાય એવું. હા. અરે અહીં કરવાનું. ત્યાં બરાબર. ઘરનો ના કોમ છે તો કંટાળી ગયો હું કાયમ કાયમ. શું કોમ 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 કોમ. આ બેહો બેહો થઈ ગયું. હો હો, તમારા લીધે તો મારા ઘેર પધારી ગઈ હે. ખબર પડે તમને? હો હો હો, લો તમે શું કરો પાહો? લો તમે કહો. હાલો, હવે બેસન તો સારું નહીં કીધું. ગામમાં બેસવા જવું પડશે હવે. મારા ભાઈ એમ ભેગા કરવા પડશે ને. હમ. શાંતિથી ખોજો, હાથનો આવું. હારું, થોડો વહેલો આવી ગયો તે હારું. હા, ના તો પલળી જતા ને મારું પેલું વાયદું ના વાત કે વાતે ના કરાતા. હા, તો ભાઈ ઘરમાં આવે તો મારે કોત કે હા મને ઘેર હતા, શું કર્યું? હા, કંટાળો ને કંટાળો હતો. હા, આટલો બધો મસ્ત વાતાવરણ થઈ ગયું, અભી થોડી વાર હુઈ જાઓ. આના ખાટલામાં ગોદડીઓ ના હાલે, શું કરવાનું? હા.
જા દે, અત્યારે આરામ તો કરું કે આજ તો.
હાય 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 હાય. હારું, હું બંટાજી ઘેર જવું આમ તો. બંટાજી શું કરે એ જોવા જવું હું મારે તો. આ બંટાજી હાલાતમાં શું કરે? પંખો પડ્યો હે, પંખો ચાલુ નહીં કર્યો. અરે, એમને એમ હુઈ ગયા હે બંટાજી તો. બંટાજી લે, બંટાજી. હા.
હારો મકદરો નો બહુ ત્રાસ છે, હખની ઉભરાય નહીં દેતો. અલ્યો, મેં તો પંખો જ નહીં ચાલુ કર્યું ને, કઈ મકતરો જ આવે ને. હા હા. અલ્યો લાલજી, ઓ લાલજી, તમે ચાલ આયા?
અલે, તમને ઉઠાડી ઉઠાડીને થાક્યો પણ તમે ઉઠ્યા જ નહીં ને.
અલ્યો લ્યો, હું થાતી અત્યારે તો અંતિથી હુઈ રહેલો.
હું યાર, તમે તો યાર જબરા કહેવાય.
હરિયો તો તમે નતા કરતા ને?
ઈ હરિયો?
આ કોણમાં બી કશું ખુદું ખુદું થતું.
તો મને શું ખબર, તમે તો પંખો ચાલુ નતો કર્યો હોય તો મખોતરા આયો તો મને મખોતરો બે કોટ્યો.
હારું તો લાલજી, શાંતિથી બેસો. લો બેહો. હા.
હા, આમ જબરું લાગે છે.
આપણું ફાર્મહાઉસ કેવું હ?
એક નંબર લાગે હારું.
અરે જોરદાર જ હોય. હા, આ બંટાજીનું ફાર્મ હાઉસ છે.
હા, મને તો હારું કેમ તમે તો કોમ બધું કરતો નહીં તો હવે કેમ
કેમ ઉઠાય તો તમને પેલું ઝંડુ મામા ધંધુ એ લગાવી દેવાનો. હા, બધું મટી જાય. હા. આ જો ને બી બે વીઘા પૂરો કર્યો તો આ તો બધા પૂરા જ પલટી ગયા ને આટલું બધું એમને.
ટકાજી કઈ?
કાકાજી ખબર નહીં.
તો બોલાવો ને યાર, હવે નવરા પડ્યા તો બેસી જશે.
હા હા, બોલાવ્યો. હા, હા, આવે આવે ટકાજી આવે. હા, આવે. ઓ ટકાજી, અહીંયા આવજો ને. આ લાલજી ને બધા આયા. હા, હા. આવે એમ કે લાલજી. બોલો, કેવું ચાલે?
પૈસા શાંતિ ચાલે
શું કર્યું છે તું?
અભી તો હાલો બહુ મજા આવે હે ને, કોઈ દલું મળતું નહીં.
દલું નહીં મળતું?
દલું વાળું મળતું નહીં તો હું યાર.
બધાને જે હુઆ, મારે ટોકનનું દડું જોઈતું પણ ટોકનનું દડું જ નહીં મળતું મને. હા.
વગરનું થોડું, અમારું વગર તો કરતા જ નહીં.
એવું એમ ને? હા, હા. શું કરો?
અમે તો પેલી ભોજ આવે ખાવાની, ખબર હે?
બોજ?
તમે જોવો ભોજ.
પેલી આમ આમ કરીને બધા ખાય એ તો નહીં? હા, એ યો યો, તમે શું થયું પાહું?
અરે તમે તો મારે ધોતી લઈને હું લે હોય યાર, તમે હું યાર.
અરે હું નહીં, પણ મારા હાથે લઈ આવી જાય તો હું શું કરું? હા.
આનું ભોજ કરી છે મેં તો.
તમાકુ તમાકુ હે ને?
હા.
હા.
હાલો, ભેંસોનું તો કશું કર્યું તમે? ભેંસોનું ઘાસ બાસ નાખીને આયા કે ભાઈ બૈલું આવે તો ભાઈ બોલે તો ભાઈ.
ના, ભેંસો તો પેલા મારા ભાઈ ને નાની ટકો ટકો એને કીધું હતું એ કરતે છે.
હા.
મારે તો ખાલી પેલું વાયડું વાળવાનું હતું અને પેલું થોડું ઘાસ હતું, ઘાસ.
હા.
આ પેલું પેહું નાખીએ એ વાળવાનું હતું. હું મારી શાંતિથી આરામ કરતો ને તમે લાલજી આરામ. હા.
હાલું હોય ને આબીનું તો કશું કરવું પડશે. હાલું પૈસા ખૂટી ગયા હે, શેડો મલાઈ મલાઈ દલું મળતું નહીં.
કરીએ કરીએ કરીએ, બધું કરીએ આપણે.
હા.
ટકલાજી ના આવી જવા તો બધું કરીએ. બેહો તમે બેહો. હા. આયા આવે આવે ટકલાજી હવે આવે આવે.
હાલો, તો થાચી ગયો.
ઓહો, ટકલાજી, આવો આવો આવો, રોમે રોમ રોમે રોમ.
રોમે.
બહુ દિવસ બાદ આયા તમે તો. હા.
અરે મોટા ભાઈ, તમને ખબર તો હે.
આપણે ના, આપણે બી તો સેમ કોમ જ રહે.
કંટાળા.
હા. તમારે શું ખાલું નાખવાનું ને એવું બધું કોમ મારે વાંચું વાંચવું પડે. હા.
એ તો બધી માથાકૂટ છે આપણે.
લાગી જાય કે તને ટકાજી આવે, તને ટકાજી આવે એમ કરે લાલજી.
લાલજી ખબર નહીં, એ દિવસ આપણે ઘેર આવી ગયા તો શું કહેતેલા તો તમારો કામ ધંધો છે નહીં કે?
હા.
લાલજી, તમારે છે.
હા, બેસો બેસો. બેસીને શાંતિથી વાતો કરીએ હવે ટકાજી આવો.
અરે ટકાજી.
હો, બોલો લાલજી.
હાલું પેલું મેં તો લલું નાખેલું ને.
હા, શું થયું?
તે હાલું પોતું પોતું જાય.
પોતું પોતું જાય?
હવે તો હાલું.
પણ આ વખતે તો બધો ને એવું હોય. હા.
ના બંતાજી.
હાલું ઉભલો, થોડી વાર ઉભલો. ઓ બેટા ઈટુબા, ચા લાવજે ને.
બંતાજી, એ મત કરી. હા, હાલો.
આટલું બધું મચ્છર વરસાદ પડે છે બરાબર?
હા.
તો આપણે ચા તો પીવું પડે ને.
હા, એ તો વાત તમારી લાખ રૂપિયાની.
મારા ઘરે બહુ દિવસે આ પધાર્યા લાલજી આપણા ઘરે, તો આપણે ચા બા તો પીવડાવવું પડે ને.
હા, તો કઈ 10-25 રૂપિયા ઘસાઈ ગયું.
હા.
પીવડાવી બ્લોક લાલજી.
બોલો, બેસો ને આપણે બે.
હાલો. હા લાલજી, બંટાજી, ભજન ગીત ગાવું હોય તો કે.
બધું કરીએ, ચા બા પી લઈએ, પછી બધું કરીએ. આપણે શાંતિથી બેસીએ અને નવી નવી વાતો કરીએ.
આઈ જાવ ને, ચા જાય ને, ફરી ફરી જાવ, ચા આઈ જાવ.
હા. મહેમાન મહેમાન ના આવે પેલા. તું બેટા કેમ તું આજુ શીખ્યો નહીં?
તમારા તો નહીં તલવાયો શું કે શું?
બેટા, તને હજુ આવડત નથી. હા.
વાલે પાલ પાલ આપણી ખાલી લાગ ભાઈ બસ.
મને બહુ ભૂખ લાગી એવું લાગે, ખબર તને?
ઉવ્વ.
ઓ
લ્યો, લ્યો, મારા લાલજી.
એ ભાઈ તો કાટું કહું લાગે બંદલે બંતાજી.
ટકાજી.
હારું કોરું હોય એવું લાગે.
લા, લા, બાકી ચાલે ટકાજી. અરે લા, કાજી ચાલે એમ તો હતા.
બંતાજી.
આ બોલો, તમારે શિયો તો જોવો યાર.
કેવો ભાઈબંધ લઈને આયા તમે?
અલા, હું આ ઉભા યાર, જો તમારે લુક જંગુ બાબા જુબા દાડી યાર. હું યાર, તમે જોવો તો ખરા.
બંતાજી.
આબરૂ કાઢવા મારા ઘેર આયા હે. હા. મારો કશીનો કઈ આવ્યો હે? મારે તો સામુરસે બગાડી અને ખાટલો એ બગાડવા આવ્યો હે. સાહેબ પીછે નહીં આવડતું. હા.
બેઠો, આપણને ચા પીએ, આપીએ.
હારું એક નંબર ચા બનાવી છે લાલ ટકાજી.
અરે આપણા ઘરે એક નંબર જ વસ્તુ વપરાય તો કઈ ચા લે હવે ચિકન કઈ ને.
આદુ બાદુ મસ્ત નાખ્યું હા લાલજી.
બસ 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 બસ, આપણો બહુ થઈ ગયો.
હા લાલજી તો પોતે લાલજી પોતે નોમ લે હાલો લાલજી હાલો ગોળો થયો પેલું તો.
જોયું? મરચાનો ટેસ્ટ કેવો આવે હે? ભૂલી ગયા ને તમે?
હાલું જબરું લાગે.
પોતે તમારું જ નામ ભૂલી ગયા.
હા.
સમજ્યા? એવું બધું તમારું.
હાલું અભી અભી
કેવું લાગે રજવાડી ચા હોય એવું લાગે ને? હા, તાર મારા ઘરે તો વસ્તુ ઇલાયચી બિલાયચી બધું નાખ્યા મારતો. હા.
હારી ચાલી તો વાત જ નથી થતી ત્યાં હું યાર બાંધતાજી.
ફૂલ મિલતા હે બહાર.
મોસમ તો જોવો ટકાજી.
મલાજ બોલાને આવો આવો તામ મળી જાય તો જબરું લાગે હારું હા.
બેટા યુટ્યુબા અરે બધું લઈ જજે. હા.
એટલે બંટાજી, તારો ટેસ્ટ જોજો તો મારે ધોતી જ બગડી ગયું.
હા, બોલો ને ટકાજી. ચા એક નંબર હતી હે ને. કેવી લાગી તમને? મારા ઘરે બધા મહેમાન આવે ને તો મને એમ જ કે બંટાજી, તમારા ઘરની ચા એક નંબર લાગી.
એ વાત પર એક ડાન્સ મારો.
મારતો ને તાજમાં જોજો. હા, હું ગાયન ગીત ગાઉં, ગીત ગાઉં.
તો સારું છે તો બધું.
ગીત ગાવા તો યાર બંતાજીને.
આવું નાલા ગાળા
ખબર નહીં પડતી ને કેવું.
ગાવા તો દો એમ તો કો ટકાજી.
લાલજી, શરૂઆતમાં એવું જ થાય. તમે હોય તો
તમને ખબર જ નહીં પડતી કે આ બંટો કેવું ગાયન ગાય. હા.
હાલું હાલો ગો.
એકલા પડ્યા ટકાજી, અમે એકલા પડ્યા, ઓ એકલા પડ્યા ટકાજી, અમે એકલા પડ્યા.
કોની યાર મેં એકલા પલી ગયા લે હાલે. મન તો કશું કહેતા નતા આ બધી વાતો.
કને મેલી બંતાજી.
ચાના એકલા પલી ગયા, મને તો કેવા જ ના લ્યા. હું પૂછું તો નહીં.
એટલે બંદાજી, કેવું લાગ્યું મારું સોંગ?
આમ તો એક નંબર લાગ્યું. આજ લગી તમે મારા વગર નતા રહેતા. હવે કોની યાર મેં એકલા પડી ગયા?
મેં કોઈની વાત એકલું નથી પડ્યો. હું હે ને ખાલી ગાયન ગાતો હતો. તમે કીધું ને કે હું ડાન્સ કરું એટલે હું થોડુંક ગાયન ગાઈ નાખ્યું એમ.
હા, એવું હતું એમ.
એ કાકાજી.
બોલો લાલભાઈ.
મને કેવું લાગે ખબર હે? આમ હે ને બૈરીની અંદર.
એ ભાઈ, એ બધું એમના ઘર મેટર છે.
હું તો ટકાજી, અમને કોના હજુ તો હું પૈણ્યો જ નહીં. હા, હજુ હું વાઢો નોઢો હું, હા.
એટલે પણ બંધાજી, મેં મસ્ત ના રહ્યો, એ એમને ઘર મેટર છે, આપણે તો પડવાનું આવતું નથી.
વાત સાચી.
બરાબર છે.
વાત સાચી. હાલો, મી હાલ મી એક ગાયન કહું, બોલો. તમે ગાયન કરો.
કરો ચાલુ. ઊંઘાસમાં હું આજે ઊંઘાસમાં.
આવાજ મારો, આવાજ મારો, આ કરિયાનું ડોન કહેવાય. આ ટકાજીની વાતો ના થાય.
ખરું, ખરું.
આ ટકોજી, આ ટકોજી, રાજપુરમાં બધાને ઉડાડે.
ચાલો બંધાજી, ભણી ગયો.
એટલે શું કરવાનું હે?
ફોન કરતા આ તો તું તમે ડાન્સ કરી દો.
Ready, steady and go, ટકાજી, ચાલુ કરો.
એ ખાલી વાતો નથી, આવી આ તો રચાવવાની છે. મને તારી નોખ એવી ધૂમ મચાવવાની છે. અમારું
ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા
જીતવી છે.
તો જય માતાજી મિત્રો, અહીંયા અમારું Gj 35 હસ્તીનું વિડીયો શૂટ કરતા અહીંયા પૂરું થાય છે. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો.
શેર પણ કરી લેજો.
હા.
અને કોમેન્ટ પણ કરી દેજો.
ઇન્સ્ટામાં આપણી આઈડી ચાલે છે Gj 35 હસ્તી તરીકે, એને જઈને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો.
થોડી વાર લાગશે, પણ આવશે મજા.
જય માતાજી. હા, જય માતાજી મિત્રો.
હસ્તી, હસ્તી, Gj 35.
બાય, આવતા વિડીયો મળીએ. ઓકે.